Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. કટોસણ રામપુરમાં બસોથી વધુ ક્ષત્રિય સમાજના લોકો કોંગ્રેસમાં જોડાયા. ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો કરવામાં આવ્યો ઠરાવ. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈ વિરોધમાં જોડાયા કોંગ્રેસમાં. મહેસાણા લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર રામજી ઠાકોરે ક્ષત્રિય યુવાનોને કોંગ્રેસનો ખેસ પહેરાવી આવકાર્યા. કટોસણ રામપુરમાં બસોથી વધુ ક્ષત્રિય સમાજના લોકો કોંગ્રેસમાં જોડાયા. ક્ષત્રિય સમાજના યુવાનો જોટાણા તાલુકામાં શરૂ કર્યો કોંગ્રેસનો પ્રચાર. વિશેષ માહિતી ગુણભા ઠાકોર, જોટાણા રિપોર્ટર.
અમારે સમગ્ર દરબાર સમાજ, ઠાકોર સમાજ અને અન્ય સમાજ બધા ભેગા મળી અને ક્ષત્રિય સમાજની જે લાગણી ઠેસ પહોંચાડી છે એના વિરુદ્ધમાં એક ઠરાવ પસાર કરવામાં આવ્યો અને અમે બધાએ નક્કી કર્યું કે ભાઈ સાત તારીખે અમારી માગણી ન સ્વીકારી એટલા માટે અમે ભાજપ તરફી ભાજપ વિરુદ્ધમાં મતદાન કરીશું.
કયું ગામ છે અને કયા કેટલા લોકો જોડાયા છે ભાજપ?
આ ગામ છે રામપુરા કટોસણ, તાલુકો જોટાણા. અહીં બસોથી અઢીસો જણ કોંગ્રેસ પક્ષમાં આજે જોડાયા છે.
અને ભાજપમાંથી જે પ્રચાર કરવામાં આવે છે તો શું કહેશો એના માટે?
ભાજપનો પ્રચારનો અમારી માગણી એક જ હતી કે ભાઈ તમે જે પણ આ આ નિવેદન આપ્યું છે તો ઉમેદવાર બદલો, પણ એમણે કોઈ પણ પ્રકારની આ માગણી સ્વીકારી નહીં અને એમણે એમની મનમાની કરી. એક અહંકાર ભરી વૃત્તિ એમને રાખી કે ભાઈ અમે કરીશું તે જ થશે. તો અમે અમે પણ સામે એમને કહીશું કે અમે તમને વોટ દ્વારા આનો જડબાતોડ જવાબ આપીશું.